એટલે શિક્ષણ અને આરોગ્ય આ એ બે એવા એક ક્ષેત્ર છે, ભારતીય જ્ઞાન પરંપરાની અંદર એને સેવાના ભાવ સાથે જોડ્યા છે અને સેવાના ભાવ સાથે જોડ્યા હોય એટલે સ્વાભાવિક આરોગ્યમાં અહીંયા મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈએ મા કાર્ડ, મા અમૃતમ કાર્ડ, આ બંને કાર્ડની શરૂઆત અહીંયા કરી અને આજે આખા દેશને આયુષ્યમાન કાર્ડનો લાભ મળી રહ્યો છે. બગસરાની અંદર કોમ્યુનિટી હેલ્થ સેન્ટર CHCનું આજે આપણે લોકાર્પણ કરી રહ્યા છીએ. આ જ દિવસે ધારીની અંદર પણ સરસ મજાના હોસ્પિટલનું આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એટલે આજ વિધાનસભાને બે સુંદર મજાના સારી સગવડો ધરાવતા બંને હોસ્પિટલ્સ મળી રહ્યા છે અને આ આરોગ્યની સુવિધાઓ ક્રમશઃ વધતી રહે એના માટે રાજ્ય સરકારે હંમેશા એના એક્શન પ્લાન પ્રમાણે દર વર્ષે કેટલા પીએચસી, સીએચસી, સબ સેન્ટર અને આરોગ્યની સુવિધાઓ વધારવાની અને સાથે લેબોરેટરી ટેસ્ટ વધારવા માટેની પણ વ્યવસ્થાઓ રાજ્ય સરકાર કરી.